અમદાવાદની અંદર આજે જે પ્લેન ક્રેશની જે દુઃખદ ઘટના બની છે તેમાં તમામ પરિવારજનોને આપણે સાંત્વના મળે, એને બળ મળે. આ દુઃખદ ઘટનાની અંદર એક વ્યક્તિ તરીકે, એક ગુજરાતના નાગરિક તરીકે, એક ભારતના નાગરિક તરીકે અને સૌથી વધારે એક મનુષ્ય તરીકે મારી શું ફરજ હોઈ શકે? આપણે બધાને વિનંતી, મહાત્મા ગાંધી અને વિનોબાજી એવું કહી ગયા છે કે પ્રાર્થનાની અંદર અદ્ભુત તાકાત હોય છે અને સામૂહિક પ્રાર્થનાની અંદર ખૂબ તાકાત હોય છે. તો આવા સમયે જેને મારી આંખની ઓળખાણ નથી એવા લોકોને મારે સાંત્વના આપવી છે, ત્યારે આપણે ભેગા બધા મળીને એ પરિવારજનોને આ ઘટના સામે લડવા માટે એક બળ મળે એવા માટે તમામ માટે આપણે શું કરી શકીએ? આપણે એક કામ કરવું જોઈએ, ભગવદ્ ગીતાના 15મા અધ્યાય પુરુષોત્તમ યોગનું આપણે પારાયણ કરવું જોઈએ કે જેથી કરીને આ પ્રાર્થનાનું બળ એ પરિવારજનોને આપણે અર્પિત કરી શકીએ. તો કમસે કમ 2-3 દિવસ માટે રોજ રાત્રે 9 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં આપણી અનુકૂળતા પ્રમાણે આપણી કાલી ગેલી ભાષામાં, આપણને ન પણ આવડી શકે તેવી ભાષામાં પણ આપણે ભગવદ્ ગીતાના 15મા અધ્યાય પુરુષોત્તમ યોગનું પારાયણ કરીએ અને એ પ્રાર્થનાનું જે કંઈ બળ છે એ આ તમામ પરિવારજનોને આપણે અર્પિત કરીએ, જેથી કરીને આવી દુઃખદ ઘટનાની અંદર લડવા માટેનું બળ ઈશ્વર તેમને પ્રદાન કરે. એક વ્યક્તિ તરીકે, એક મનુષ્ય તરીકે આપણી એટલી ફરજ હોવી જોઈએ. આપણે આ ફરજનું પાલન કરીએ તેવી આપ સર્વને વિનંતી. સૌને જય હિન્દ, વંદે માતરમ.